Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છ ભારત અભિયાન પણ ચાલી રહ્યું છે, પર આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે પાણીના દ્રશ્યો છે તે આ વરસાદી પાણી નથી, પરંતુ અત્યારે હાલમાં જે છે અહીંયા આગળ એક આપ નજરમાં આપને બતાવું છું કે જે કોમ્પ્લેક્સ દેખાઈ રહ્યું છે, આ આટલા મોટો મોટા કોમ્પ્લેક્સમાં પીજી ચાલે છે અને પીજીના લીધે અહીંયા આગળ ડ્રેનેજ લાઈનો પાછળ નાની નાખવામાં આવી છે અને તે પાણી એસ્ટેટના અંદર ફરતું વળે છે. અને આપ જોઈ શકો છો કે એસ્ટેટના રસ્તા ઉપર જ જે પાણી વહી રહ્યું છે. અને આ જે દ્રશ્યો બતાવીશું અમે કે આ જે એક ગોડાઉન છે, આ ગોડાઉન છે, ગોડાઉનની અંદર પણ જો થોડું વધારે પાણી આવે તો આ ગટરનું ગંદુ પાણી તે ગોડાઉનમાં જઈ શકે છે અને આવવા જવામાં પણ તકલીફ પડતી હોય છે, પગદંડી ચાલવામાં પણ તકલીફ પડતી હોય છે. અહીંયાથી ટુ વ્હીલર લઈને જે લોકો પસાર થાય છે તે લોકોને પણ તકલીફ પડતી હોય છે. આના માટે તેઓ દ્વારા કોર્પોરેશનમાં પણ મેલ કરવામાં આવ્યા છે તેવું જાણવા મળ્યું છે, પણ કોર્પોરેશન કહે છે પ્રાઇવેટ લાઇન છે. તો આના માટે આ લોકો જે એસ્ટેટના લોકો છે તે ક્યાં જશે, કોની પાસે જશે, વધુ વિગત માટે વાત કરીશું એસ્ટેટના લોકોથી. આપનું નામ અને પરિચય?
મારું નામ ધર્મેન્દ્ર છે. અહીંયા ટાયરની દુકાન છે. છેલ્લા અઠવાડિયાથી અહીંયા ગટરની બહુ જ પ્રોબ્લેમ છે.
કઈ જગ્યાએ?
સરખેજ સાણંદ ચોકડી પર Dada Estate માં.
કેટલા સમયથી આ
છેલ્લા આમ તો ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ છે, પણ આપણે છેલ્લા અઠવાડિયાથી પાછો વધી ગયો છે. વચ્ચે બે ત્રણ વાર કરેલું, એમને કંઈક કરેલું, પણ પાછો એનો એ જ પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. હવે આ છેલ્લા અઠવાડિયાથી અમે કંઈ કંઈ થાક્યા છે, પણ હજુ સુધી કંઈ નિકારણ નિરાકરણ આવ્યું નથી. તો એના માટે અમે હે પ્રોબ્લેમ એ છે કે વારે ઘડીએ ગટર ચોકઅપ થઈ જાય છે, લાઈન બરાબર લીધેલી નથી, એ પ્રોબ્લેમ થાય છે.
પ્રોબ્લેમ શું? અને કેટલી ઓફિસો છે એના કોમ્પ્લેક્સમાં?
અમે શું
કોમ્પ્લેક્સમાં એટલે કેટલા, એટલે ઓફિસો છે, શું છે, શેનું પાણી ઉભરાય છે?
પીજી છે ને,
ત્યાં આગળ ઉપર હોટલ બી છે, પીજી બી ચાલે છે ને રેસ્ટોરન્ટ બી છે. એના હિસાબે અહીંયાથી ગંદુ પાણી બારે ઘડીએ ગટર ઉભરીને બહાર નીકળે છે. એના હિસાબે આ બાજુ આજુબાજુની દુકાનોવાળાને બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ ઇસ્યુ છે?
આ ઇસ્યુ તો ઘણા ટાઈમથી છે, જ્યારથી કોમ્પ્લેક્સ બન્યું ત્યારથી જે પ્રોબ્લેમ. અમે આગળ બી કંઈ કંઈ થાક્યા છે, અત્યારે બી ઘણા ટાઈમથી કહીએ છીએ. હમણાં છેલ્લે આ અઠવાડિયાથી પ્રોબ્લેમ પાછો ચાલુ થયો છે. અમે કાયમ કહીએ છીએ. પરમ દિવસે મારા માણસોએ બી એમને કીધેલું, પણ એમને કંઈ એને ધ્યાનમાં લીધું નથી. ઉપરથી કહે કે તમે પોલીસ કમ્પ્લેન કરવી હોય તો કરો, જે કરવાની છૂટ છે, એ બધી વાતો.
એટલે દાદાગીરી કરે છે.
હા,
તો આના વિશે આપે શું પગલાં ભર્યા છે અત્યાર સુધી?
અત્યાર સુધી અમે કશું નહીં, બધા ભેગા થઈને અત્યારે જે નક્કી કરીએ છીએ કે ભાઈ હવે આના માટે કંઈક રસ્તો તો કરવો જ પડશે ને, કારણ કે આ તો રોજની પ્રોબ્લેમ થઈ ગઈ છે. એક દિવસની હોય તો માણસ ચલાવી લે, આ કાયમનું પ્રોબ્લેમ છે તો એને સોલ્વ તો કરવો જ પડશે ને.
आरिफ शेख।
कहाँ पे रहने का और क्या मामला है यहाँ?
बस ये सरखेज Dada Estate में ये पानी की ड्रेनेज की बहुत बहुत इश्यू हो रहा है सर। इसमें कैसा है ना कि उनकी जो गटर लाइन है, लाइनें बहुत छोटी छोटी डाली हुई है और उनका जो यूजिंग है वो बहुत ज़्यादा है। ऊपर से कभी कुछ खाने की चीज़ आती है, कुछ ये आता है वो आता है, तो उसमें क्या होता है सर कि ड्रेनेज लाइन में वो चौकअप हो जाती है और सारा पानी बैक मारता है। इससे मेरे जो हमारे जो क्लाइंट है, हमारे जो पार्टी है, वो आने से बहुत दिक्कत होती है सर उनको। जैसे कि आज ही मैंने अपने ट्रांसपोर्टेशन को कॉल किया, ट्रांसपोर्ट वाले भाई को, कि मेरे आज दवा के इतने कार्टन है तो आप इसको ट्रांसपोर्ट में डाल के आओ। तो उसने चोखा मना कर दिया कि नहीं, बोले आपके यहाँ पानी बहुत है, बोले हम नहीं, अब हम नहीं जाएंगे। अब सर मुझे अपने व्हीकल पे वो एक एक करके कार्टन डालना पड़ेगा सर, क्योंकि पानी के हिसाब से कोई आता नहीं है। हम लोग एक्चुअली नमाजी है, नमाज भी पढ़ते हैं, लेकिन ये पानी के गटर का पानी से इसके छींटे हमारे पे आते जाते उड़ते हैं, सब उड़ाते हैं, तो इसके हम नमाज भी हम नहीं पढ़ सकते सर।
यहाँ पे बदबू का मामला कैसा है और गंदगी?
बदबू का भी मामला बहुत है सर। ऊपर ऑफिस में बैठने में भी इतना इश्यू होता है, मच्छर भी इतने आते हैं, और जो हमारे नीचे जो भी रेंटर है उनको भी सर बहुत दिक्कत होती है, बहुत तकलीफ होती है सर। तो बस मेरी एक ही वो है कि आप कुछ भी करके इसका बस निचोड़ कुछ भी फैसला हो और कुछ भी मतलब अच्छे रीत से वो जो भी हो रिपेयरिंग करा ले कि आने वाले टाइम पे उनको भी तकलीफ ना हो और हमें भी तकलीफ ना हो।
ये पानी आता जो ड्रेनेज लाइन में से है, वो उसके कनेक्शन कितने हैं और बिल्डिंग है क्या है?
वो सर एक्चुअली ऊपर पीजी चल रहा है और रेस्टोरेंट भी है और होटल भी है, और नीचे उन्होंने सब जो दुकानें बनाई है, शॉप बनाई है, और वो रेंटर को किराए पे दी हुई है। तो पानी का यूजिंग सर ज़्यादा ही है और ऐसा लग रहा है कि उन्होंने जो पाइपलाइन डाली है वो छोटी छोटी डाली हुई है और जो यूजिंग है वो बहुत ज़्यादा है। तो बार बार एक आध हफ्ते में एक बार दो बार वो उसको ओवरफ्लो होती होती है, यानी वो वो डायरेक्ट अगर जो इसमें जोड़ दे मेन चैम्बर में या कुछ भी रिपेयरिंग करे, कुछ भी कर दे बस, तो जिससे ये इश्यू ना हो।
पीजी का अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन द्वारा इनको लाइसेंस है या कोई जो नॉर्म्स जो उसके होते हैं, कायदे का पालन करने में आ रहा है या नहीं आ रहा है, ऐसा कुछ आपको पता है?
वो सर ऐसा कोई नॉलेज नहीं। हालांकि इसमें कैसा होता है ना सर, जब भी हमें ऐसा वो होता है तो हम पीजी के जो मैनेजर है उनको जाके हम कंप्लेन करते हैं, तो वो कहते हैं कि ऑनर कराएंगे। फिर ऑनर को बोलते हैं कि नहीं, बोले वो पीजी वाले कराएंगे जिसको हम रेंट पे दिया वो।
तो वो आते हैं, फिर वो करवाते भी है। वो गटर वाले भाई आते हैं, साफ़ सफाई वाले, वो सलिया वगैरह मार के चले जाते हैं। फिर वो जो होती है ना, फिर एक हफ्ते, एक आध हफ्ते, दस दिन अच्छा चलता है, फिर जैसा था ऐसा वो स्टार्ट हो जाता है।
हमारे चैनल के माध्यम से क्या अपील करना चाहो?
बस यही अपील करना चाहिए, इसको जल्द से जल्द इसका जो भी निचोड़ है उसका वो कर निकाल निकाल करवाओ सर, और जो भी है उनको भी दिक्कत ना हो और हमें भी दिक्कत ना हो, ऐसा कुछ कराओ सर।
નિકાલ નિકાલ લાના. આપનું નામ?
કથન જૈન.
એટલે કઈ જગ્યાએ?
અહીંયા દાદા એસ્ટેટમાં, અહીંયા આરામ ટ્રેડિંગમાં નવ નંબર.
શું ઇસ્યુ શું છે?
ઇસ્યુ આ છે, અમારા કસ્ટમર આવે બધા પાણીની બધી સમસ્યા છે. કોર્પોરેશનમાં એએમસીમાં કમ્પ્લેન આપેલી છે, કોઈ સુનવાઈ નથી. બે વખત કમ્પ્લેન આપી ગયા છે, કોઈ સુનવાઈ નથી, કોઈ આવતું નહીં. બધાને કમ્પ્લેન કરી છે, કોઈ આવતું નથી. અને કસ્ટમર આવે હમણાં બૂમાબૂમ કરે, ભાઈ એટલું પાણી અહીંયા કેમ ભરાવે છે?
આ કેટલી વાર કમ્પ્લેનો આપેલી છે?
બહુ વખત કમ્પ્લેન, કમસે કમ કમસે કમ દસથી પંદર વખત કમ્પ્લેનો મેં નાખી આને.
અને જ્યાંથી ગટરનું પાણી જેનું નીકળે છે તેને આની ફરિયાદ કરવામાં આવી કે ભાઈ
બહુ વખત ફરિયાદ કરી, સાંભળતો જ નહીં ને ફરિયાદ અમારી.
શું કહેવામાં આવે છે એના દ્વારા?
એ કે કરી આપીશ, જોઈ લઈશ, કરી દઈશ, આમ છે ને ફલાણું છે ને, બધા આવા આવા રિપ્લાય આપે છે.
તો આ ફરિયાદનો નિકાલ નહીં આવે તો આપના દ્વારા શું પગલાં લેવામાં આવશે એસ્ટેટના રહીશો?
બસ હવે બધા હવે એક આમટા થાય, હવે બધા આનું કંઈક કરી આપે આનો તો બહુ સારું થાય એમ.
મારું નામ દેવાંગ છે અને હું છેલ્લા દસ વર્ષથી અહીંયા અહીંયા ત્યાં રહું છું.
આ ક્યાં ગોડાઉન આવેલી છે
મતલબ કે મારો ધંધો બી અહીંયા ચાલે છે. ઘણા ટાઈમથી જોઉં છું ભાઈ, ઘણી કમ્પ્લેન બી કરે છે, કોઈ કમ્પ્લેનનું નિરાકરણ આવતું નથી. આ તમને ફોટો બતાવું છું, આ ગઈ સાલનો ફોટો છે, બરાબર છે. આ ફોટામાં તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ પાણી અહીંયા ફસાયેલું છે. ઘણી કમ્પ્લેન કરેલી છે, કોઈ એનો જવાબ નથી આવ્યો. આખો દિવસ અહીંથી બેસવામાં, અહીંયા ટ્રાન્સપોર્ટેશન માટે જે કંઈ બી કોઈ ટેમ્પાવાળા કોઈ બી ટ્રાન્સપોર્ટેશન માટે આવે છે, બધા લોકોને અહીંથી જવામાં, ટ્રાન્સપોર્ટ માલ મૂકવામાં, ડિલિવરી કરવામાં, લેવામાં બહુ જ તકલીફ પડે છે. તો ગવર્મેન્ટને ઘણું સારું કામ કર્યું છે. એક આ એક એક સારું એક રિક્વેસ્ટ છે કે આનું એક નિરાકરણ લાવી દે. ઘણા ટાઈમથી હેરાન થઈએ છીએ.
અને દુર્ગંધ પણ આવતી હશે? આપની દુકાન કેટલી દૂર છે?
બિલકુલ દુર્ગંધ દુર્ગંધ બસ મારા મારી મારી શોપ બિલકુલ એનાથી વીસ પચીસ ફૂટ જ દૂર છે અને ઘણા તકલીફમાં બધા છે.
આ પાણી ભરાયેલું છે તેનાથી
અહીંથી એન્ટ્રી જ છે, હું એક નંબરનું જ છે, અહીંથી સીધા એન્ટ્રીમાં જ બધાને તકલીફ પડે છે અને આખો દિવસ બેસવું એક હેલ્થ માટે બી સારું નથી. પણ છતાં બી એક વર્ષથી સહન કરીએ છીએ. હવે કંઈક રસ્તો નીકળે એવી અપેક્ષાથી તમને એક રિક્વેસ્ટ છે.
क्या काम करते हो और कहाँ पे चलाते हो पैडल रिक्शा?
पैडल रिक्शा
कहाँ पे फेरे पर?
यहाँ सरखेज में, सरखेज में ही।
और ये Dada Estate में भी पैडल रिक्शा में फेरे लेने आते हो, तो अभी क्या दिक्कत आ रही है आपको?
हाँ, आता हूँ, माल लेने आता हूँ। एक दिक्कत ये पानी की हो रही है हर हर बार,
कितने टाइम से दिक्कत हो रही है?
खा काफ़ी टाइम से हो रही है।
कुछ बनाओ।
सुबह से सबको मना ही कर रहे हैं, तीन चार दिन से मना कर रहा हूँ, क्या करिए।